માતાજી, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો આપણે જઈએ આજે જમવા. તો બધા તૈયાર થઈ ગયા હી. માનવીને યાદ તો આવી જાય, ભૂમિ પપ્પા બેઠ્યા હી, દાદી ઘેર ખાવા બેઠી હે, ભૂમિ મમ્મી ઊભી હે. લે લે, કેટલી વાર તૈયાર? નિખિલ તૈયાર થઈ ગઈ, મમ્મી તૈયાર થઈ ગઈ, માસી તૈયાર, પુષ્પા. જય માતાજી એમ કે.
જય માતાજી.
તો ગાઈ આજે અમે જઈએ જમવા. જમવા બેસી જાય. ભૂમિ, ભૂમિ શું ખાવું?
એ
લઈ આલ ને એક વાટકી.
હું લેવું?
શું ખાવાનું? તો આવી ગયો બંકો.
હેલો ગાઈસ, આ છાશ પી રહ્યો.
તો આપણે જમવા જમીને આવી ગયા કુલરના વાયરા.
આજે કોક કરવાનું આજે. માની જતો પૈસા.
જય માતાજી મિત્રો, રાતના વાગી જાય 10 ને અમે તૈયાર થઈ ગયા રાસ ગરબામાં જવા માટે. પહેલાં ફૂલી કામ જવાનું. આપણે તૈયાર થઈ ગયા, પણ ભૂલ મમ્મી તૈયાર થાય. બાજુ દાદો ઊંઘ્યા હી.
ચોફાતા જોડે.
માસીને તૈયાર આવી ચમ તૈયાર નહીં થઈ?